GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન અરજી હતી કે જેને ફગાવી દીધી છે. મહત્વની વાત છે કે તેમણે જામીન અરજીના દિવસો વધારવા માટે અરજી કરી હતી, એક્સટેન્શન માટે જે કોર્ટની અંદર તેમણે અરજી કરી હતી, પરંતુ કોર્ટે આ અરજીને ફગાવી દીધી. 7 દિવસ વધારવા માટે કેજરીવાલે અરજી કરી હતી કે એક અઠવાડિયા સુધી આ જે જામીન છે તેમના તેને વધારી દેવામાં આવે, પરંતુ સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજીને ફગાવી છે. ઘણા બધા કારણો પણ તેમણે આપ્યા હતા અને જ્યારે તેમને જામીન પર મુક્ત કર્યા હતા તે વખતે કોર્ટે તેમને ઘણી બધી શરતો પણ આપી હતી ને તે શરતોના આધીન જ તેમને રહેવાનું હતું. હવે જ્યારે પાછું તેમને જેલમાં જવું પડશે તે પહેલા જ તેમણે જામીન અરજી કરી અને તેમણે કહ્યું કે તેમને 7 દિવસ સુધીનું એક્સટેન્શન આપવામાં આવે, પરંતુ સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે તેમને 7 દિવસનું એક્સટેન્શન નહીં મળે, જામીન અરજી તેમની ફગાવી દીધી છે, એટલે કે કોર્ટે કરેલા નિયત સમયમાં તેમને પાછું જવું જ પડશે.